surat ફાયર વિભાગ દ્વારા ફાયર સુવિધા ઊભી ન કરનારો સામે લાલ લાંગ કરાઈ રહી છે, ત્યારે અગાઉ હોટલો, ટેક્સટાઇલ માર્કેટ અને ક્લાસીસને લઈને સીલ કર્યા બાદ હવે રાંદેર ઝોનમાં આવેલા ફ્રેન્ડ્સ ક્લાસીસની પાંચ બ્રાન્ચોને ફાયર સુવિધાના અભાવે સીલ કરવામાં આવ્યા હતા, જેને લઈને સંચાલકો દોડતા થઈ જવા પામ્યા છે. surat ફાયર વિભાગ દ્વારા કોમર્શિયલ કોમ્પ્લેક્સ, શાળાઓ, કોલેજો તથા હોટલો સહિતનાઓને વારંવાર નોટિસો આપી છે, છતાં પણ આજ દિન સુધી અનેક લોકોએ તેનું ઉલ્લંઘન કર્યું છે. ત્યારે ફરી ફાયર સુવિધા ઊભી ન કરનારા સામે surat ફાયર વિભાગે લાલ લાંગ કરી છે. surat ફાયર વિભાગ દ્વારા અગાઉ હોટલો અને ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સુવિધાના અભાવને લઈને સીલિંગની કામગીરી કર્યા બાદ ટ્યુશન ક્લાસીસ પર તવાઈ બોલાવાઈ છે. હજારો બાળકો ટ્યુશને આવતા હોય અને ત્યાં ફાયર સુવિધા ન હોય, તે લઈને કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તેવો સવાલ વચ્ચે ફાયર વિભાગ દ્વારા રાંદેર ઝોનમાં આવેલા ફ્રેન્ડ્સ ક્લાસીસની બ્રાન્ચોમાં તપાસ હાથ ધરી હતી. તેમાં પાલનપુર રોડની દીનદયાળ સોસાયટી ખાતે, અડાજણ હનીપાર્ક રોડ પર ભક્તિ વેદાંત સોસાયટી, રાંદેર રોડના સુમન ફ્લેટમાં, અડાજણના એલપી સોની રોડ પર અને પાલગામ રાજ વિક્ટોરિયા ખાતે આવેલા ફ્રેન્ડ ક્લાસીસની બ્રાન્ચોમાં ફાયર સુવિધા ન હોય, જેને લઈને સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતમાં ફાયર સુવિધા ઊભી કરવામાં અનેક લોકો આંખ આડા કાન કરી રહ્યા છે, ત્યારે ફાયર વિભાગ દ્વારા હવે ફાયર સુવિધા ઊભી ન કરનારો સામે લાલ લાંગ પણ કરવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.